સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેરના પંકજ સોસાયટીની સમાજવાડી ખાતે ભીમ યોદ્ધા પરિવાર દાહોદ દ્વારા બૌદ્ધ પરિવારો સાથે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે તથાગત ગૌતમ બુદ્ધના ત્રિવિધ પ્રસંગ એવા જન્મ, બોધિ પ્રાપ્તિ તથા મહાપરિનિર્વાણ સાર્થક સાથે ઉજવણી કરવામાં આવી. ઉગતા સૂર્યના પ્રદેશમાં ભગવાન બુદ્ધે આપેલા જ્ઞાનનો પ્રકાશ પથરાયો હતો. વૈશાખી પૂર્ણિમા એટલે કે ત્રિવિધ પૂર્ણિમા. ત્રિવિધ એટલે કે સિદ્ધાર્થથી બુદ્ધ સુધીની ગૌતમ બુદ્ધની સફર. ગૌતમ બુદ્ધનો જન્મ લુંબિની વનમાં થયો હતો અને જ્ઞાન પ્રાપ્તિ થઈ એ બોધિગયા ખાતે પીપળાના વૃક્ષ નીચે આજની તિથિએ બોધિસત્વ પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. સૌ પ્રથમ જન્મ પછીથી રોહિણી નદીના પાણીના વિતરણને લઈને શાક્ય અને કોળી વંશના બે ગણરાજ્ય વચ્ચે વિવાદમાં પોતાની અસહમતિ દર્શાવતા નિયમો અનુસાર તેમણે રાજ્યની સીમા બહાર જવાનું સ્વીકાર્યું હતું. પાણી એ તો દરેક જીવ માત્ર માટે છે, એટલે પાણી માટેના યુદ્ધના કારણે છેવટે સિદ્ધાર્થે પોતાની સિદ્ધાંત સાથે ગૃહ ત્યાગ કર્યો હતો અને જીવ માત્રામાંથી શાંતિની શોધમાં નીકળી પડ્યા હતા. સમગ્ર એશિયામાં ઈરાન, ઈરાક, ઇજિપ્ત, ચીન, જાપાન, ભૂતાન, નેપાળ, મ્યાનમાર અને શ્રીલંકા એમ સમગ્ર એશિયામાં પોતાના જ્ઞાન તથા વિપશ્યના સાધનાના ધ્યાન થકી તેઓ એશિયાના જ્યોતિપુરુષ તરીકે ઓળખાવા લાગ્યા હતા. તેઓના જ્ઞાન, ધ્યાન, કરુણા, મૈત્રી થકી સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્ય, અશોક સમ્રાટ, વિનય દય ઉપાડી, આમ્રપાલી, આંગુલીમાલ તથા અનેક મહાન રાજાઓ, સેવકો, બૌદ્ધિક વિચારકો સાથે જોડાયા હતા, પોતાનો ઉપદેશો આપ્યા હતા. સૌથી વધુ વિશ્વ પ્રસિદ્ધ બુદ્ધિસ્ટ સર્કિટ ઐતિહાસિક તેર જેટલી ધરોહર આજે પણ ગરવી ગુજરાત સાથે જોડાયેલી છે. આ ઉપરાંત પોતાના છેલ્લા ઉપદેશમાં બુદ્ધે કહ્યું કે તમારું ઉદ્ધાર કરવા કોઈ આવવા નથી, તમારે તમારી જાતે જ તમારો ઉદ્ધાર કરવાનો છે. તમે તમારા પંથ દર્શક છો, તમે તમારા દીપક છો, હું તો કેવળ માર્ગદાતા છું, મોક્ષદાતા નથી. બુદ્ધ એ શુદ્ધ આચરણ, મન અને કર્મ વચનની એકતા, પંચશીલ, સમ્યક દર્શન તથા પોતાના કારણના નિવારણ થકી મનની શાંતિની વાત કરી હતી. બુદ્ધ એ ના તો પૂર્વજન્મ કે મોક્ષની વાત કરી નથી. એમણે જીવન અને મૃત્યુ પહેલા કે પછી નહીં, પરંતુ વર્તમાન જીવન અંગે જ વાત કરી છે. આજના આ પાવન દિવસે સમગ્ર વિશ્વના તમામ જીવોનું કલ્યાણ થાવ એ રીતનો વૈશ્વિક કુટુંબની ભાવના થકી કરુણા, મૈત્રી, કલ્યાણ તથા સૌ માટે સમાન ભાવ અંગે એમના ઉપદેશ આજે પણ પ્રકૃતિ, પર્યાવરણ, માનવતા, જનકલ્યાણ તથા જીવ માત્ર માટે મૈત્રી સૌનું કલ્યાણકારી છે. આ તિથિએ દરેક પૂન જ્યારે આજની આ મહાવૈશાખી પૂનમ નિમિત્તે સૌના મંગલમ ભાવના સાથે સૌના કલ્યાણની ભાવના સહ આ મંગલકારી પાવનકારી દિવસ નિમિત્તે મંગલ કામનાઓ સાથે ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.